જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ઈશ્વર જે આપે તે. ભગવાને આ સુંદર મજાની જીવસૃષ્ટિનું નિર્માણ કર્યું. અનેક પ્રકારના પ્રાણીઓ, પક્ષીઓ, જીવજંતુ, અંતે માણસ પણ બનાવ્યા. આવી સુંદર મજાની પ્રકૃતિની ભગવાને રચના કરી. પરંતુ શરૂઆતની અંદર ભગવાને બધા જ પક્ષીઓને એક સરખો કલર આપ્યો, કાળો અને ભૂખરો રંગ બધાને આપ્યો. પક્ષીઓ નાના મોટા હતા, પરંતુ રંગ બધાનો કાળો ભૂખરો એક સરખો. એ રંગની અંદર એ સારા લાગતા નહોતા. છતાં પણ ઘણા પક્ષીઓએ સ્વીકારી લીધું કે ભગવાને જે આપ્યું છે ને એ સારા માટે આપ્યું હોય, આપણે કશું ફરિયાદ કરવી નથી. પરંતુ પોપટે એ વાતને ઉપાડી લીધી કે એમ થોડું ચાલે, બધાને સારો રંગ આપ્યો અને આપણને બધાને કાળો ભૂખરો રંગ, મારે તો ભગવાનને ફરિયાદ કરવી છે. આથી એને નારદજીને કહ્યું કે ભાઈ, મને ભગવાન પાસે લઈ જાઓ, મારે ભગવાનને ફરિયાદ કરવી છે. અમને બધાને એક સરખો રંગ આપી દીધો, કાળો અને ભૂખરો, એમાં હું બિલકુલ સારો નથી લાગતો. નારદજી પોપટને લઈ અને ભગવાન પાસે ગયા. પોપટ ભગવાનને કહેવા લાગ્યો કે હે ભગવાન, આ તમે શું કર્યું? મને આવો બનાવી દીધો અને આવા રંગમાં અમે બિલકુલ સારા નથી લાગતા, તમે અમને સુધારો, કાંઈક નવો રંગરૂપ આપો. ભગવાન કે ભાઈ રહેવા દે, આમાં છે એ બરાબર છે. નહીં ભગવાન, આ તો અન્યાય કહેવાય અમારા પ્રત્યે, સારો રંગ આપો અમને. આથી ભગવાન કે સારું ભાઈ, તને જે જોવે એ આપીએ. પોપટ એકદમ ખુશ થયો, મનમાં વિચારવા લાગ્યો કે મેં મારા વિધિના વિધાન ફેરવી નાખ્યા, લેખમાં મેખ મારી દીધો. આથી ખુશ થયો. ભગવાનને કહ્યું, ભગવાન, મને સરસ મજાનો એવો સુંદર મજાનો રૂપાળો લીલો રંગ આપો, સાચ છે ને એ લાલ કલરની કરી દો અને કોઈની નજર ન લાગે ને મને, એટલે સરસ મજાનો કાળો કાટલો આપો. ભગવાને કીધું તથાસ્તુ. પણ ભગવાન હજી ખમો, મને છે ને સુંદર મજાની બોલી બોલી શકું, માણસ જેવી બોલી બોલી શકું એ પણ આપો. ભગવાન કે સારું, એ પણ થશે, તથાસ્તુ. આથી પોપટ એકદમ સુંદર થઈ ગયો અને ભગવાન પાસેથી હસી મજાકથી જવા લાગ્યો. ત્યારે ભગવાન કીધું, પોપટ ધ્યાન રાખજો, સંસારમાં જાશો જરા ચેતીને ચાલજે. કઈ વાંધો નહીં ભગવાન, એમ કહી પોપટ નીકળ્યો, આવ્યો પૃથ્વી પર અને સુંદર મજાની વાણી બોલવા લાગ્યો. રામ બોલે, સીતારામ બોલે, શ્લોકો બોલે, માણસને ગમી ગયો. માણસે કીધું આ તો ગજબનું પક્ષી છે, આને બહાર રખાય. આથી માણસે પોપટને પકડી પાંજરે પૂર્યો અને પાંજરામાં બેસાડીને સીતારામ રામ બોલાવે, શ્લોકો બોલાવે. આમ પોપટ રૂપાળો બન્યો, પરંતુ તેની સ્વતંત્રતા છીનવાઈ ગઈ અને પાંજરાની અંદર પૂરાતો થઈ ગયો. કાગડા કોયલે પોતાનો રંગ ન બદલ્યો અને એ જ રંગ રાખ્યો, તો એ સ્વતંત્ર મુક્ત આકાશની અંદર ફરી શક્યા. પછી તો પોપટને વિચાર આવ્યો કે રૂપાળો ન હોત ને બરાબર એ હતો બરાબર હતો, તો હું મુક્ત વિહાર આ ગગનની અંદર કરી શક્યો હોત. એટલા માટે પછી એને સમજાઈ ગયું કે ભગવાન જે કંઈ કરે છે એ સારા માટે કરે છે. ઘણી વખત દુઃખ આપે તો પણ વિચાર લેવાનું કે મારી પરીક્ષા હશે, થોડા સમય પછી આ દુઃખ જશે અને સુખ આવી જશે. એમ સુખની આશાએ દુઃખ ભૂલાઈ જાય અને માણસ આગળ વધતો જાય. એમ ભગવાનને દરરોજ સવાર સાંજ ભગવાનનો આભાર માનીએ કે આપણું સુંદર મજાનું શરીર આપ્યું છે, એ જે આપ્યું છે એ બરાબર આપ્યું છે.